નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે સર્વાંગીણ શિક્ષણ અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ 1 પુસ્તક કે જે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ માટે અમલમાં મૂકવામાં આવ્યું છે તેના પ્રકરણ 1 અને પ્રકરણ 2 વિશે અભ્યાસ કર્યો હતો. આજના આ વિડીયોમાં આપણે પ્રકરણ 3નો અભ્યાસ કરીશું. તો આપ જોઈ શકો છો પ્રકરણ 3નું નામ શું છે? આને કહેવાય વિદ્યાર્થી. વિદ્યાર્થી એક આદર્શ વિદ્યાર્થી કોને કહેવાય તે અંગેની વાત આ પ્રકરણમાં કરવામાં આવેલ છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો મહિમા ગવાયો છે. એવો જ મહિમા શ્રદ્ધા અને સંયમનો પણ છે. જે વ્યક્તિ પોતાના તન અને મન પર નિયંત્રણ રાખી શકે તે વ્યક્તિ આત્મશ્રદ્ધા દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરી શકે, કરીને પરમ શાંતિ પામે છે. અહીંયા વાત છે, ધૌમ્ય ઋષિ પોતાના શિષ્ય આરુણિને ચોમાસાની ઋતુમાં ડાંગરના ખેતરની પાળ બાંધવા મોકલે છે. ગુરુની આજ્ઞા શિરોધાર્ય ગણીને મુશળધાર વરસાદમાં પાળને તૂટતી બચાવવા પોતે સૂઈ જઈને ખેતરનું રક્ષણ કરે છે. આજ આરુણિ સમય જતા ઉદ્દાલક નામે મહાન ઋષિ બન્યા. ગુરુ ભક્ત શિષ્યની આ વાર્તા અત્યંત પ્રેરક છે, એક પ્રેરણા આપનારી છે કે ગુરુના આદેશ પર વિદ્યાર્થી પોતાને કેટલો સમર્પિત કરી દે છે એની વાત આ ચેપ્ટરમાં કરવામાં આવી છે, પ્રકરણમાં કરવામાં આવી છે. ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે એટલે કે શ્રદ્ધા આલભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ ચિરેણ અધિગચ્છતિ. અર્થાત ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો તત્પર શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પામે છે અને જ્ઞાનને પામીને તરત જ પરમ શાંતિ પામે છે. ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો તત્પર શ્રદ્ધાવાન એટલે કે મનુષ્ય જ્ઞાનને પામે છે અને આ જ્ઞાનને પામીને તે તરત પરમ શાંતિને પામે છે. વાત કરીએ ધૌમ્ય ઋષિ અને આરુણિની. સદીઓ પહેલાની આ વાત છે. ત્યારે વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને ભણતા હતા. ગુરુનો આશ્રમ એ વખતે શું કહેવાતો? તપોવન કહેવાતો. અત્યારે આપણે સ્કૂલ, શાળા વગેરે કહીએ છીએ. જ્યારે પ્રાચીન સમયમાં જ્યારે આ શિષ્યો એક જગ્યાએ ભણવા જતા હતા તો એ આશ્રમને તપોવન કહેતા.
આશ્રમમાં આરુણી નામનો એક વિદ્યાર્થી ભણે. તે ખૂબ જ એકાગ્ર ચિત્તે ભણતો. ગુરુની આજ્ઞા તેના માટે સર્વસ્વ. ગુરુ જે કહે એ પ્રમાણે એ કરતો. આરુણી સૌ છાત્રોની સાથે બેસીને આશ્રમના રસોડે જમતો. એક વખતની વાત છે, ચોમાસાનો સમય હતો. વરસાદ શરૂ થતા ધૌમ્ય ઋષિએ આરુણીને આદેશ આપ્યો, વત્સ, ખેતરની પાળ બાંધવી જોઈએ. ખેતરની પાળ તૂટી છે, હવે આપણે ખેતરની પાળ બાંધવી જોઈએ. ડાંગરનો પાક છે. એ જોઈને ધૌમ્ય ઋષિ આરુણીને કહે છે, વત્સ, ખેતરની પાળ બાંધવી જોઈએ. ગુરુમાં શ્રદ્ધાવાન આરુણી તરત તૈયાર થઈ ગયો અને તે ખેતરની દિશામાં પાવડો લઈને ચાલવા માંડ્યો. રાતનો સમય હતો. આરુણી પાળ બાંધવા લાગ્યો. થોડી વારમાં જ વધુ વરસાદ ચાલુ થયો. પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે નાખેલી માટી તરત જ ધોવાઈ જતી હતી. માટી નાખતો પાવડો ભરી અને વરસાદનો પ્રવાહ એટલો હતો, પાણીનો એટલો પ્રવાહ હતો કે તે તરત માટી ધોવાઈ જતી હતી, એટલે પાળો બંધાતો ન હતો. ત્યારબાદ એણે બીજો રસ્તો કોઈ સૂઝ્યો નહીં એને, એટલે એણે એક યુક્તિ કામે લગાડી, એક આઈડિયા લગાવ્યો. પોતે જ તૂટેલી પાળ પર સૂઈ ગયો. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પોતે જ જે પાળ તૂટી છે ત્યાં સૂઈ ગયો છે અને પાણી વહેતું ખેતરમાંથી વહેતું બચાવે છે, ખેતરમાં જ રોકી રાખે છે. આશ્રમમાં ગુરુજીને આરુણની ચિંતા થવા લાગી. આરુણી હજુ સુધી કેમ આવ્યો નથી, ખૂબ મોડું થઈ ગયું છે. એટલે ગુરુજી બે ત્રણ શિષ્યોને સાથે લઈને આરુણીને શોધવા નીકળી પડ્યા. બોલ્યા, આરુણી પુત્ર આરુણી, તું ક્યાં છે? ગુરુજી બોલવા લાગ્યા. ગુરુજી ખેતરની પાળ બાંધીને સૂતેલો આરુણી ગુરુનો અવાજ સાંભળીને તરત ઊભો થયો અને બોલ્યો, ગુરુજી, હું અહીં છું. આરુણી મારી આજ્ઞાનું પાલન કરવા તે જાતની પણ ચિંતા ન કરી. ગુરુજી કહે છે, આરુણી, તે મારી આજ્ઞાનું પાલન કરવા તે તારી જાતની પણ ચિંતા ન કરી. તારું કલ્યાણ થાવ, હવેથી તું ઉદ્દાલક નામે ઓળખાઈશ. એવા ગુરુજીએ આરુણીને આશીર્વાદ આપ્યા. સમય જતા ઉદ્દાલક મહાન આરુણીએ ઉદ્દાલક નામે મહાન ઋષિ બન્યા. આપણે શ્લોકની ચર્ચા કરીશું, શ્લોકના શબ્દાર્થ અને ભાવાનુવાદ પણ સમજીશું.
શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરા શાંતિમ ચિરેણ અધિગચ્છતિ. અર્થાત શબ્દાર્થ જોઈએ. સંયતેન્દ્રિય એટલે ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો, તત્પર એટલે તત્પર, જ્ઞાન સાધના પરાયણ, શ્રદ્ધાવાન એટલે શ્રદ્ધાવાળો મનુષ્ય, લભતે એટલે પામે છે, જ્ઞાનમ એટલે જ્ઞાનને, લબ્ધવા એટલે પામીને, અચિરેણ એટલે તરત જ, પરામ એટલે પરમ, શાંતિમ એટલે શાંતિને મોક્ષ, અધિગચ્છતિ એટલે પામે છે. શ્લોક નંબર બીજો જોઈએ આપણે. અજ્ઞ ચ અશ્રદ્ધાનશ્ચ સંયત આત્મા સંશયાત્મા વિનશ્યતિ નાયમ લોક અસ્તિ ન પરો ન સુખમ સંશયાત્મનઃ. મીન્સ ફરીથી આપણે જોઈએ શ્લોકનું એક એક શબ્દાર્થ જોઈએ. અજ્ઞ ચ અશ્રદ્ધાનઃ સંશયાત્મા વિનશ્યતિ નાયમ લોકઃ અસ્તિ ન પરો ન સુખમ સંશયાત્મનઃ. અર્થાત ભાવાનુવાદ જોઈએ. અજ્ઞાની તથા અશ્રદ્ધાળુ અને વિશેષ કરીને વહેમી મનુષ્ય કલ્યાણ માર્ગથી ભ્રષ્ટ થઈ જાય છે. શું થાય છે? ભ્રષ્ટ થઈ જાય છે. તેમાં પણ સંશયયુક્ત મનુષ્યનો આ લોક સુધરતો નથી. જે સંશય છે, જે વહેમી લોકો છે, એવા મનુષ્યનો આ લોક સુધરતો નથી, પરલોક પણ સુધરતો નથી અને તેને સુખરૂપ મોક્ષ પણ મળતો નથી. શબ્દાર્થ જોઈએ. યજ્ઞ એટલે અજ્ઞાની, ચ એટલે તથા, અશ્રદ્ધાન એટલે અશ્રદ્ધાળુ, ચ એટલે અને, સંશયાત્મા એટલે વહેમી મનુષ્ય, વિનશ્યતિ એટલે કલ્યાણ માર્ગથી ભ્રષ્ટ થાય છે, સંશયાત્મનઃ એટલે સંશયયુક્ત મનુષ્યનો, અયમ લોકઃ એટલે આ લોક, પરહ ન અસ્તિ એટલે પરલોક નથી, પરલોક પણ સુધરતો નથી, સુખમ ન ચ, સુખમ ન એટલે સુખ, સુખરૂપ મોક્ષ પણ મળતો નથી. આ પ્રકરણના પછી કેટલીક પ્રવૃત્તિઓ અહીં આપી છે, એ આપ સૌએ કરવાની છે. પ્રવૃત્તિ જોઈએ. આદર્શ વિદ્યાર્થી વિષય પર ચર્ચા સભાનું આયોજન કરો. તમારા ક્લાસમાં અથવા તો સ્કૂલમાં આદર્શ વિદ્યાર્થી કોને કહેવાય એની ચર્ચા સભાનું આયોજન કરો, ડિબેટ કરો, સામે સામે ચર્ચાઓ કરો. પ્રવૃત્તિ નંબર 2 છે, તમારી શાળા સંસદમાં નક્કી થયેલી ટુકડીઓના કાર્યોનું લેખિત આયોજન કરી તેના અમલ માટે શું શું કરવું જોઈએ તેની નિયમાવલી તૈયાર કરો.
નચિકેતાની વાર્તા મેળવીને વાંચો અને વર્ગમાં ભજવો. આપની લાઇબ્રેરીમાં જાઓ, તે નચિકેતાની વાર્તા મેળવો, વાંચો અને વર્ગમાં તેનો ભજવો, નચિકેતાનો રોલ ભજવો કોઈ વિદ્યાર્થી. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 4, ગુરુકુળમાં ગાય દોહન, ખેતી કામ, લાકડા વીણવા જેવા કામ શા માટે કરાવતા હશે? એ આપણે એક કરતા વધારે વિકલ્પ પસંદ કરીને કહી શકો છો. શા માટે કરાવતા હશે એ આપ અહીંથી કહી શકો છો કે વિદ્યાર્થીઓના શરીર માટે, વિદ્યાર્થીઓના શરીરના વિકાસ માટે શારીરિક કામ કરાવવા જરૂરી છે, એના માટે કામ કરાવતા હશે. ગાય દોહન, ખેતીકામ, લાકડા ગુરુજીઓ વિદ્યાર્થી માટે પાસે કામ કરાવતા હશે. શા માટે કરાવતા હશે? આપણે અહીંયાથી વિકલ્પ પસંદ કરવાનો છે કે કોઈ કામ ચડિયાતું કે ઉતરતું નથી તે સમજાવવા માટે, કામ વહેંચીને કરવાથી દરેકના ભાગે ઓછું કામ આવે તેથી, અત્યારે ગુરુકુળ હોય તો તેમાં કયા કયા કામ કરવાના થાય એ આપ અહીં કહી શકો છો. સ્વચ્છતા, લાકડા વીણવા, રસોઈ, ઉદ્યાનની સંભાળ. પ્રવૃત્તિ નંબર 6, આરુણીને વરસતા વરસાદમાં પલળવાથી ઠંડી નહીં લાગી હોય? ગુરુજીએ આરુણીને આશ્રમે લઈ ગયા પછી તરત શું કર્યું હશે? તેના શરીરને ધાબળો વીંટાળી દીધો હશે, તેના પગના તળિયા ઘસ્યા હશે, તેને ગરમા ગરમ રાબ પીવડાવી હશે, તેને ભીને કપડે સુવા મોકલી દીધો હશે. આપે અહીંયાથી આ વિકલ્પમાંથી કોઈ વિકલ્પ પસંદ કરીને કહેવાના છે. ત્યારબાદ આરુણીના માતા પિતાને આ વાતની જાણ થતાં શું કર્યું હશે? તેમણે ગુરુ સાથે ઝઘડો કર્યો હશે, આરુણીને ગુરુકુળમાંથી ઉઠાવી લઈ ઘર લઈ ગયા હશે, તે આરુણી પર રાજી થયા હશે, તેમણે ગુરુજીનો આભાર માન્યો હશે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 8 જોઈએ. તમને શિક્ષક કે માતા પિતા કે બીજા કોઈએ કોઈ કામ સોંપ્યું પણ તે પૂરું કરવામાં મુશ્કેલી આવી તો આ સમયે તેમાંથી કઈ રીતે રસ્તો કાઢ્યો? તમારી કે તમારે તમે જાણતા હો તેવી રીતે વાત કહો. તમારે એક વાર્તા કહેવાની છે, વાત કરવાની છે. તમને આવું કોઈ કામ સોંપ્યું હોય, તમે કામ પૂરું કરવામાં મુશ્કેલી અનુભવી હોય તો તેમાં તમે કેવી રીતે રસ્તો બહાર કાઢ્યો છે એ તમારે કહેવાનું છે. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. નવો પાઠ છે પાઠ નંબર 4, પ્રકરણ 4, આપણી પરંપરા. જય હિન્દ, જય ભારત.